તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા ફરી નવા બ્લોગમાં ગાઈસ. તો અમારા ગામમાં એક ઇન્ડિયન આર્મી બની રહ્યો છે, તો હું તમને બતાવવા જઈ રહ્યો છું. તો આ બ્લોગમાં જોડાયા રહેજો અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. તો આપણે શેટર બેટર કાઢીને રેડી થઈને અમે આવી ગયા છે બે જણા. તમે જોઈ લો મારા ગામના છોકરા. તો ચાલો તમને બતાવું. જોઈ લો, ગોમ આવી ગયું છે. કોડ હજી તો આવ્યું નહીં, આવે એટલે હું તમને બતાવી દઉં. બ્લોગમાં જોડાયા રહેજો. મારી તો હાય ગાઈસ, હમ વરઘોડું જોઈને આવી ગયા છો પાછા. વરઘોડાનો કટ તમને બતાવી દઉં, જોઈ લો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાંથી જય શ્રી રામ.